બીજી વખત ડૂબી ગયો, ઘરોની અંદર વરસાદ ભરાઈ ગયો અને ખેતરની અંદરથી પાણી પણ નદી ઓવરફુલ થઈ ગયા. ભયંકર વરસાદના કારણે જરોદ ગામની અંદરથી ભેંસો પણ બહાર બાંધવામાં આવી. પાણી આખું ગામ ભરાઈ ગયું છે. હવે આમાંથી નીકળવું મુશ્કેલ છે. અમે ચોથા માળ પર, બિલ્ડિંગમાં ચોથા માળ ઉપર ચડીને બેઠા. આવી હાલત વરસાદ કરી મૂકે પછી માનવ ક્યાં જઈને વસે? આ તમે જોઈ શકો છો આ પાણી. આ મારી વિશ્વામિત્રી નદી પણ પૂરી છલકાઈને જાય છે. એમાંથી પાણી ઓવરફ્લો થઈને ગામડામાં આવે છે. હવે અમારે વિશ્વામિત્રી નદીમાંથી પાણી બહાર ઓવરફ્લો થઈને તમને બતાવું છું. આ જે કમ્પાઉન્ડ દેખાય છે એ કમ્પાઉન્ડ થોડોક જ બાકી છે, નોર્મલ બાકી છે અને એમાંથી ડાયરેક્ટ ઓવરફ્લો થઈને અમારે આવવાનું અને ઓલરેડી ભરાઈ ચૂક્યું છે. આ સ્મશાન છે જરોદનું અને એમાંથી ઓવરફ્લો પાણી થઈ ગયું. અને એકચ્યુઅલી અમારે નીચે દેખો મકાનમાં તો આટલું પાણી છે અત્યારે, હજુ તો બહાર નીકળે જ છે. આ ત્રણ પગથિયાં, એક પગથિયું ડૂબી ગયું છે અને બીજું પગથિયું ડૂબવાની તૈયારી છે. હવે આ ખેતરોની અંદર પાણી, આ બાજુ જો આ અને વાવાઝોડા સાથે વરસાદ છે એટલે રોકાય તેમ નથી, પણ માણસો ચેતીને રહેજો. હવે પાણી Gujaratinews.